બાદમાં તેઓ નર્મદા નદીના કિનારે દેવ મોગ્રા મંદિરમાં પ્રાર્થના કરશે તેઓ બિરસાની એકસો પચાસ માં જન્મજયંતિ ઉજવણીમાં હાજરી આપશે અને ડેડીયાપાડામાં રૂપિયા નવ હજાર સાતસો કરોડના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે

મંદિરે મોદી દર્શન કરશે આજે આંતરરાજ્ય નિરીક્ષણ કરશે તેઓ ટ્રેન સ્ટેશન પિસ્તાલીસ મિનિટ મુલાકાત લેશે તેઓ ટ્રેન જેવા દેખાતા ખાસ ટ્રેક મશીનમાં બેસીને તેનું નિરીક્ષણ કરશે પ્રોજેક્ટ માટે બીજું ટ્રેક મશીન ખાસ કરીને અંતરોલી લાવવામાં આવ્યું છે તેઓ ટ્રેક બિછાવ્યા અને સ્ટેશનના કામના પ્રારંભિક તબક્કાઓનું સીધું નિરીક્ષણ કરશે ટ્રેક મશીનો ઉપલબ્ધ આધુનિક સુવિધાઓ પ્રધાનમંત્રીને પ્રત્યક્ષ અનુભવ આપશે બુલેટ ટ્રેન જેવા મશીન ટ્રેકની ચોકસાઈ તપાસ હશે ઓવરહેડ સાધનો અને વિદ્યુત જોડાણોનું નિરીક્ષણ કરવામાં આવશે અહી એનએચના વરિષ્ઠ અધિકારીઓને ટેકનિકલ ટીમ મોદીને પ્રેઝન્ટેશન આપશે